મેં હમણાં કીધું એમ વાત તો સંતો એ કૃપા કરી છે પણ એક ફરમાય છે મારાણા પ્રતાપની કે વાત કરવાનું એક વાત કરી દઉં હમણાંથી મેં એને કરી એટલે આગુ પાછું થાય તો હાશ બી લઈ ગયો મહારાણો પ્રતાપ સિસોદિયા પરિવાર નું સંતાન જેને કે અમારો ક્ષત્રિય સમાજ છે બાબુ આપણે એનો ગર્વ તો હોય જ છે ને

એ હું નમું તો નહીં હું છત્રાણી નું થાવણ થયો છું બાકી મારે નમી ન દુનિયા કદાચ એમ કેવાય કે દિલ્હીના ના બાદશાહ મચક નો મારી મચક આપી નઈ કે નો બાદશાહ હોય તો ભલે મોડો ખા હોય તો ભલે બાકી મારા ખોડિયામાં જીવશે ત્યાં સુધી હું મોડો નવી વાત ખોટી પછી મોટા વડીલો હતા એને કીધું કે ભાઈ તમારે રાજા રાજાને વાંચવાનું અને અમારી પ્રજાનો ખોડો કાઢવાનો આમાં મહારાણાએ વિચાર કર્યો કે વાત એ સાચી છે રજવાડા માટે અમારે મથવાનું અને નિર્દોષ માણસો મરે એટલે પોતાના ચારસો સૈનિકની ફોજ હતી અને એને કીધું કે મારી હારે તમે વી આવો એ ચારસો સૈનિકની ફોજ લઈ અને મહારાણા ભૂંકટના ગાળામાં વ્યોધાય મહારાણાના પ્રતાપની પાસે ચારસો સૈનિક હતા દિલ્હીના બાદશાહ પાસે બાવીસ હજાર સૈનિકની ફોજ હતી બાપુ કેમ પોગવું

ભાઈ બંધો કઈ સુખમાં ભલે આપણને સામો મળે કે ન મળે બાકી દુઃખ હોય ને બાપુ આમ પડખું ન મૂકે એને ભાઈ બંધ કેવાય શેરી મિત્ર સો મળે અને તાળી મિત્ર અને સુખમાં ને દુઃખ ભેળા રે ને એવા તો બાપુ લાખો માં એ બહુ ઓછા મળે એ ભામાશા રાત્રિ નો સમય છે રખડતો રખડતો ડુંગર ના ગાળામાં હાથ કરતો કરતો હાલો જાય મારાણા એ મારાણા એ મારાણા અને મારાણા હાકલ દીધી કોણ

તેથી વાણિયાનો દીકરો એમ કેતો કે તલવાર ઉપાડવી મારું કામ નથી પણ તું છે મેવાડ મેવાડની ગાદી ઉપર આવીને ત્યાં સુધી તારે જેટલું જોઈ ને એટલું અનાજ હું આપીશ પણ તું દિલ્હીના શરણે નો જતો શું કામ તું ગરાણીના પેટે આવતી રહ્યો તું જોઈ યા નમીશ ને તો દુનિયામાં કાઈ નહીં

અને એ વખતે એક માલધારી સમાજના પતિ પત્ની બે જણા અહીંયાથી નીકળ્યા અને મહારાણાએ હાથ પાર કઈ જોવાનો આયો આયાં હોય પાણી પાણી પીને જાવ તડકો છે પતિ પત્ની હતા એક સ્ત્રી અને એક પુરુષ ત્યાં આવી અને પાણી પાયું પાણી પીધું મહારાણો પૂછે છે કે કે તમે બે જણા શું હગા થાવ છો પતિ પત્ની છો ભાઈ બેન છો દીકરો છો એટલે જણ બોલ્યો

તેથી અમે કાળિયા ઠાકર પાસે એવી પ્રાર્થના કરી છે કે અમારો રાજા જે અમારી ગાદી ઉપર આવે મેવાડનો રાજા મહારાણો જે પોતાની ગાદી ઉપર આવે ત્યાં સુધી અમારે બેન ભાઈ બેન તરીકે નાતો રાખવાનો છે એ જે ગાદી ઉપર આવે ને તેથી અમે પતિ પત્ની થાય અને બાપુ રૂવાડા બાપુ મારણા સામ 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 ઉભા થઈ ગયા કરે તારી ભલી થાય તારી

પોતાનું એક જાનવર ચેતક નામનો ઘોડો અને ચારસો સૈનિક પગપાળા હાથમાં તલવાર આના સિવાય કોઈ હથિયાર નહીં કોઈ ઘોડા નહીં હાથી નહીં ઊંટ નહીં કોઈ નહીં એક ચેતક નામનું જો બાપુ જાનવર કેવા હોય બાપ કેને બાપુ ખોળીયામાંથી જીવ કાઢી નાખે જાનવર આવા હોય પ્રેમ આપવો પડે તમારી ભેં હોય તમારી ગાય હોય તમારો ઘોડો હોય તમારો બળદ હોય બાપુ એનો જો ધરીન પ્રેમ આપ્યો હોય ને એના ખોળીયામાં જીવ હોય ત્યાં સુધી માર નો ખાવા દે હા આટલી તો એનામાં માનવતા છે

માથે આમ ચારસો સૈનિક તલવાર ની તાળીઓ મડી બોલવા બાકા ની માથે બેઠો છે અને એક તલવાર ના પાંચ પાંચ ને જેમ બાજરાના ડુંડા પાડે ને એમ દુશ્મન ના માથા મીડ્યો ઉપર દિલ્હી બાદશાહ બેઠો બેઠો વિચાર કરે અને બાપુ મહારાણા પ્રતાપ ના દિલ્હી વખાણ કરે વાહ જુવાન વાહ વાનશે તારી જનતા ને જો આ મેં આખી આટલા બાવીસ હજાર ને મેં રોટલા દીધા પણ તારા જેવા જો મારી પાસે દ હોત ને તો હિન્દુસ્તાન માં હું કોઈને રાજ ન કરવા દે બાપુ ખા કરતા આવડવજો હોય તો દુશ્મન ને વખાણ કરવા પડે

બાપુ અંબાડી ઉપર મેડો થોડું હોય કે મારો બધું હમણાં આવશે અને એને એમ થયું કે મારું બધું હાથી ની અંબાડી ઉપર બેઠો છે મારી પાસે ઘોડો છે કેવી રીતે ત્યાં પ્રતાપ ચેતક ને કે છે પોતાના ઘોડા ને કે છે ચેતક મેં આખા જીવનમાં બે ને બાપ કીધા છે એક શિવ ભોળો નાથ અને એક

ડાબા માડ્યા ને એક તલવાર નો સાયટકો માર્યો હાથી ને બાપુ એક વાથરી નો વધવા દીધી એક હાથી ના બે ભાગી ના અને એક બાજુ હાથી પડ્યો એક બાજુ દિલ્હી નો બાદશાહ પાટી પડ્યો અને એક બાજુ ચેતક ની આમ પીડ્યો આંખો નીકળી જાય બાપ ભાગ્યા માથે ઘા કરી કરાશો નહીં દિલ્હી બાદશાહ ભાગી નીકળી ગયો આમ ચેતક ખામી નજર કરી બાપુ ચેતકની આંખમાંથી આંખ પડે છે ખોળિયા જીવ નીકળતો નથી આંખો નીકળી ગઈ છે છેલ્લા શ્વાસ આવે છે મહારાણો પ્રતાપ ચેતક નું માછું ખોળામાં લઈ અને એના આંખ માંથી હાથ રાખી

આ કોક ના દીકરા હતા બાપુ આવા જો સંતાનો આ દુનિયામાં જન્મ્યા હોય એ ધરતીમાં તમે હું જન્મ્યા હોય અને બાપુ જો અમુક અમુક તમે જોવો તળાવ સીટી નો દેવા જોઈએ અરે બાબુ કરવાનું બાપુ કાંઈક આવા સંતો કઈક આવા મંદિરો કઈક આવા ભગીરથ કાર્ય હું તો બપોરે આવ્યો બાપુ સેવા કરનારા માણસો હતા બાબુ અમને આ તો બુફે જ હતું સંભાળું પણ બાપુ અમને હાથમાં થાળી નથી લેવા દીધી આપણે ધન્યવાદ દેવો પડે કરે બાપુ લાખ રૂપિયાનું દાન દેવાનું એકદમ મળી જાય બાપુ થાળી હેઠી ઉપાડનારો એકદમ ન મળે આ તો બધી મહાન સેવાયું છે એ તો મેં મારી નજરે જોયું અને ધન્યવાદ દેવો પડે હું તો એને વંદન કરું છું કે ખરેખર આવા મહાપુરુષો દુનિયામાં છે ને ત્યાં સુધી કોઈથી દુકાળ ન પડે અને કોઈથી કોઈનું અજુકતું મૃત્યુ નો થાય કારણ કે એવો ભોળીયો નાશ બેઠો છે ને એને અને મારા જેવા તમારી જેવા જોયું ના ભોળીયા નાથે ન જોયું હોય બધું બાપુ નોંધ કરી હોય એટલે તમે બધા ખુબ મને શાંતિથી સાંભળ્યો બદલ બધાનો ખુબ ખૂબ આભાર અને ઉજાગરો છે થાઈ ગયો છું ચાર પાંચ રાત્યુ ભેગી થઈ છે એટલે કદાચ આખું પાછું થી હોય તો હમું કરી લેજો મને કેતા નહીં કાંઈ તેમ ખોટું બોલ્યા દે બોળેલાસ કી જય વિદેશ મહાદેવ કી જય ઓ નમઃ પાર્વદેવ દે હાર હર મહાદેવ